દ્વારકામાં જળબંબાકાર ની સ્થિતિ છે જામરાવલમાં વરસાદ છે રસ્તો બંધ થતા લોકોએ હોળીનો સહારો લેવો પડ્યો છે રાવલ હનુમાન ધારથી ચંદ્રાવડાને જોડતો આ રોડ બંધ થયો છે જામરાવલમાં પડેલા ભારે વરસાદના કારણે રાવલ હનુમાન ધાર ચંદ્રાવાડાને જોડતો રોડ બંધ થઈ ગયો છે જામરાવલમાં ધોધમાર વરસાદ અને જ્યાં

કઢિયા પાસે પાણીના વહેણમાં ફસાય છે આ ગાડી ગાડીમાં સવાર તમામ લોકોની મદદે સ્થાનિકો પહોંચી ગયા હતા અને ટ્રેક્ટરની મદદથી સ્થાનિકોએ કાર સવારોને બચાવ્યા ખાનગી કંપનીની કાર હરિપર પાનેલી માર્ગ પર ફસાઈ હતી અને જેમાં કેટલાક લોકો સવાર પણ હતા લોકોએ દોરડું ખેંચી અને તેમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો ત્યાં ટ્રેક્ટર પહોંચ્યું સ્થાનિકો આસપાસના જે સ્થાનિકો છે તે પહોંચ્યા ટ્રેક્ટર ત્યાં પહોંચાડવામાં આવ્યું અને ત્યારબાદ દોરડાના સહારે લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ પાનેલીથી હરિપરને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ છે ધોધમાર વરસાદથી કલ્યાણપુર તાલુકામાં ભારે તબાહી છે રસ્તા પર ધસમસતા પાણીના પૂર વહેતા થયા છે ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ અને જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે ગયા વર્ષે પણ દ્વારકામાં ધમધોકાર વરસાદ વરસ્યો હતો દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ ફરી તોફાની બેટિંગ શરૂ કરી છે હું આપણે સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામથી હરિપર ગામને જોડતો આ માર્ગ છે તે માર્ગમાં હાલ દસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે જનજીવન પણ પ્રભાવિત થયું છે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે હરિપર ગામથી પાનેલી ગામને જોડતો આ માર્ગ છે તે માર્ગમાં હાલ દસમસતા પાણીના પૂર આવતા ચારો તરફ

બિલકુલ સંધ્યા વાત કરવામાં તો દેવભૂમિ દ્વારકા દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદના કારણે સાથે વાત કરીએ તો કલ્યાણપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારમાંથી જે અન્ય ગામોને જોડતા માર્ગો છે તે માર્ગોમાં પણ હાલ ધસમસતા પાણીના પૂર આવી ચુક્યા છે ચારો તરફ ખેતરો નદી નાળાઓ તથા

ઉમરગામ ઉપલેટા માળિયા હાટીનામાં પણ અઢી ઇંચ વરસાદ ઓપરેશન હાથ ધરાયું મફતિયા પરા વિસ્તારમાં તેર લોકોનું રેસ્ક્યુ કરાયું છે લોકોના ઘરમાં પાણી ભરાતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું તો ઓરિયન્ટ નજીક રિક્ષામાં બેસેલ વૃદ્ધનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે કોઈ જીવ બચાવવા માટે છત ઉપર ચઢી ગયું તો ત્યાંથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે આપ જોઈ શકો છો પાણીની અંદર લોકોના ઘર સમાઈ ગયા છે અને આ ઘરની અંદર કેટલાક લોકો રહી રહ્યા છે અને તેમને બચાવવામાં આવ્યા છે ખાસ કરીને વૃદ્ધોને જે પોતાનો જીવ બચાવવા માટે ઘરની અંદર જ ખાધા પીધા વગર બેઠા હતા અને તે લોકોને બચાવવામાં આવ્યા છે તો રેસ્ક્યુની ટીમ પહોંચી પોરબંદરમાં વૃદ્ધો છે જેના કારણે તેઓ ધાબા ઉપર હતા અને ત્યાંથી તેઓને બહાર કાઢવામાં આવ્યા છે તેઓને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા છે ભોજન પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે લોકોના ઘર પાણીમાં ડૂબી ગયા છે તો પોરબંદર પંથકમાં આ ભ છે ચોવીસ કલાકમાં સત્તર ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે રાજીવનગર સહિતના વિસ્તારો પાણી પાણી થયા છે રાજીવનગર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે કમર સુધીના પાણી રાજીવનગર વિસ્તારમાં જોવા મળ્યા છે તો જે લોકો ઘરમાં હજુ પણ હતા તે લોકોને ઘરની બહાર કાઢવામાં આવ્યા છે રેસ્ક્યુની ટીમ સતત કામ કરી રહી છે રાજીવનગરના દ્રશ્યો જોઈ શકો છો સોસાયટીની સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે લોકો જીવન બચાવવા માટે જીવ બચાવવા માટે જ્યાં જગ્યા મળી ત્યાં આશ્રો લઈ રહ્યા છે પોતાના પાડોશી હોય કે સગા સંબંધી હોય તેમના ત્યાં તેઓ પહોંચી રહ્યા છે તો જે લોકોને બે માળના મકાન છે તે ઉપરના બીજા ફ્લોર પર તેઓ પહોંચી રહ્યા છે અને ત્યાં જીવન જરૂરિયાતની વસ્તુ રાખી અને અત્યારે સમય પસાર કરી રહ્યા છે તો તો આવી અનેક સોસાયટી છે છે જ્યાં પાણી ભરાઈ ગયા અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે આ પોરબંદરના દ્રશ્યો છે ગઈકાલ રાતથી જ અનરાધાર વરસાદ પોરબંદરમાં વરસી રહ્યો છે અને ચોવીસ કલાકમાં સત્તર ઇંચ વરસાદ ખાબક્યો છે જેણે આ હાલ કર્યા છે કમરસમાં પાણી છે તો ભારે વરસાદથી પોરબંદર પાણી પાણી રાજીવનગર સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ સરકારી દવાખાના પણ પાણીના હવાલે છે કમર સુધીના પાણી છે રાજીવનગર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અને હોસ્પિટલ પણ પાણીની અંદર સમાઈ ગઈ છે તો અહીં આવતા દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આપ જોઈ શકો છો સાયકલ લઈને ભાઈ નીકળ્યા છે પરંતુ સાયકલ આખી ડૂબી ગઈ છે તેટલા આ પાણી છે તો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લઈને નીકળ્યા છે કે કોઈને જરૂર હોય તો તે ત્યાં પહોંચાડી શકે દૂધ પાણી આ અનેક એવી જીવન જરૂરિયાતની નીકળી શકે તેમ નથી તો પોરબંદરનો રાજીવનગર વિસ્તાર પાણીમાં ગરકાવ છે લોકોના ઘરમાં ઘુસ્યા છે પાણી ઘરની બહાર પાર્ક કરેલા વાહનો ડૂબી ગયા રાજીવનગરના રસ્તા બન્યા છે નદી ઘરની અંદર આપ જોઈ શકો છો કે ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા છે છે ઘર વખરીને નુકસાન પહોંચ્યું ઘરમાં રહેલો સામાન રસોડામાં રહેલો સામાન બધું જ પાણીમાં અત્યારે છે તો ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે ફર્નિચરને પણ નુકસાન પહોંચ્યું છે તો કિચન આખું પાણીની અંદર છે આવામાં રસોઈ કેવી રીતે બનાવવી એ હવે ગૃહિણીઓને સવાલ થઈ રહ્યો છે તો રાજીવનગરના રસ્તા ઘર હોસ્પિટલ જ પાણીમાં ગરકાવ થઈ ગયું પોરબંદર પોરબંદરના ધરમપુર નજીક રેલવે ટ્રેક ધોવાયો દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીક ટ્રેક ધોવાયો છે પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી પાણી ફાણી થઈ ગયું છે આ રસ્તો અને હાઈવે પણ ધોવાઈ ગયો છે જેથી વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રેલવે ટ્રેક પણ ધોવાઈ ગયો છે હવે અહીંયાથી ટ્રેન પસાર થાય તે પ્રકારની પરિસ્થિતિ જ નથી આપ જોઈ શકો છો કે પાટા ઉખડી ગયા છે પાણીનું વહેણ એવું છે કે તેની સાથે બધું જ તાણીને લઈ ગયું છે રસ્તા ધોવાયા છે અને રેલવે ટ્રેક પણ અહીંયા ધોવાઈ ગયો છે

પશુઓ તણાયા વાહનો ડૂબી ગયા છે ઘર અને દુકાનો પણ પાણીમાં સમાઈ ગયા છે પોરબંદર શહેરના રાજીવનગર વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા જેના કારણે લોકોની હાલત કફોડી બની છે ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે જુનાગઢના દામોદર કુંડમાં વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાય છે તો સૌરાષ્ટ્રમાં સાંભળેલા ધાર આ વરસાદ અને જેણે તારાજી સર્જી છે સૌરાષ્ટ્રમાં પાણીનો પાવર આપ જોઈ શકો છો તો પાણી પાવર બતાવી રહ્યું છે સોમનાથ દ્વારકા પોરબંદર અને જૂનાગઢમાં પાણીએ પ્રકોપ ફેલાવ્યો છે ગીર સોમનાથ મચ્છુંદરી નદીના ધસમસ્તા પાણીમાં ટ્રેક્ટર અને જેસીબી ફસાયા દ્વારકાના ધસમસ્તા પાણીમાં કાર ફસાઈ હરિપરથી પાનેલી જતા માર્ગ પર પાણીના વહેણમાં કાર ફસાઈ અને દ્વારકામાં જળબંબાકારની સ્થિતિની સાથે જામ અનેક જગ્યાએ પાણી ભરાયા છે રસ્તો બંધ થઈ જતા લોકોએ હોડીનો સહારો લેવો પડ્યો છે